સાત મેના રોજ દેશભરમાં યુદ્ધ સાયરન સાથે મોકડ્રીલ, ગભરાશો નહીં, જાણો શું કરવું જોઈએ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સાત મેના રોજ યુદ્ધ જેવી કટોકટીની સ્થિતિનો સામનો કરવા માટે દેશભરમાં મોકડ્રીલ યોજવાનો નિર્દેશ આપ્યો છે. ઓગણીસો એકોતેરના યુદ્ધ બાદ આ પ્રથમવાર છે જ્યારે આવા વ્યાપક સ્તરે કવાયત યોજાઈ રહી છે. આ મોકડ્રીલ દરમિયાન યુદ્ધ સાયરન વગાડવામાં આવશે, પરંતુ નાગરિકોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ માત્ર એક તાલીમ અને તૈયારીનો ભાગ છે. આ મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકો અને નાગરિક સંરક્ષણ દળોને કટોકટીની પરિસ્થિતિમાં સુરક્ષિત રહેવા અને શું કરવું જોઈએ તેની તાલીમ આપવાનો છે. જાણો યુદ્ધ સાયરન વિશે. શું છે સાયરન? રસ્ટ સાયરન એ એક મોટેથી ચેતવણી સિસ્ટમ છે જે યુદ્ધ, હવાઈ હુમલો કે મોટી આપત્તિ જેવી કટોકટીની જાણ કરે છે. ક્યાં લગાવવામાં આવે છે? આ સાયરન સામાન્ય રીતે વહીવટી ઇમારતો, પોલીસ મુખ્યાલય, ફાયર સ્ટેશન, લશ્કરી થાણા અને ભીડવાળા વિસ્તારોમાં ઊંચાઈ પર સ્થાપિત થાય છે, જેથી તેનો અવાજ દૂર સુધી પહોંચી શકે. તે દેશના સંવેદનશીલ શહેરોમાં સ્થાપિત કરી શકાય છે. અવાજ કેવો હોય છે અને કેટલે દૂર જાય છે? તેનો અવાજ ખૂબ જોરથી એકસો વીસ એકસો ચાલીસ ડેસિબલ અને સતત ઊંચા નીચા કંપનવાળો હોય છે, જે બે પાંચ કિલોમીટર સુધી સંભળાઈ શકે છે. તે એમ્બ્યુલન્સના અવાજથી અલગ હોય છે. ભારતમાં આ સાયરનનો ઉપયોગ ક્યારે થયો? ભારતમાં ઓગણીસો બાસઠ, ઓગણીસો પાંસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધો દરમિયાન દિલ્હી, મુંબઈ, કોલકાતા જેવા શહેરોમાં તથા કારગિલ યુદ્ધ વખતે સરહદી વિસ્તારોમાં તેનો ઉપયોગ થયો હતો. સાત મેની મોકડ્રીલ દરમિયાન શું કરવું? જો સાત મે સાયરનનો ભારે અવાજ સંભળાય તો ગભરાશો નહીં. યાદ રાખો કે આ માત્ર મોકડ્રીલ છે. વાસ્તવિક કટોકટીની સ્થિતિમાં સાયરન વાગે ત્યારે તાત્કાલિક સુરક્ષિત સ્થળે જવું જોઈએ. ખુલ્લા વિસ્તારો અને બારીઓથી દૂર રહેવું જોઈએ. ટીવી, રેડિયો અને સરકારી ચેનલો પર આવતી અધિકૃત સૂચનાઓ પર ધ્યાન આપો અને અફવાઓથી દૂર રહો. વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરો. તેમજ વાસ્તવિક સ્થિતિમાં સાયરન વાગ્યાના પાંચ દસ મિનિટમાં સલામત સ્થળે પહોંચવું જરૂરી છે અને મોકડ્રીલ આ ઝડપી સ્થળાંતરનો અભ્યાસ કરાવે છે. મોકડ્રીલમાં મેડિકલ કિટનો ઉપયોગ કઈ રીતે કરવો? યુદ્ધ સાયરન મોકડ્રીલમાં મેડિકલ કિટનો ઉપયોગ તાત્કાલિક અને ગંભીર ઇજાઓની સારવાર માટે થાય છે. આ કિટમાં જીવનરક્ષક દવાઓ અને સાધનો હોય છે, જે ઘાયલોને સ્થિર કરવામાં મદદ કરે છે. મોકડ્રીલમાં ફૂડની વ્યવસ્થા કઈ રીતે કરવી? યુદ્ધ સાયરન મોકડ્રીલમાં ખોરાક વ્યવસ્થાપનમાં લાંબા સમય સુધી ટકી શકે તેવા ખોરાકનો સંગ્રહ અને જરૂરિયાત મુજબ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો અગત્યનું છે. દરેક વ્યક્તિ માટે પૂરતો ખોરાક અને પાણી ઉપલબ્ધ રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. આ મોકડ્રીલ નાગરિકોની સુરક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેથી સાત મેના રોજ સાયરન વાગે ત્યારે ગભરાયા વિના શાંતિ જાળવી સહયોગ આપવો જરૂરી છે.